નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેવગઢ બારિયા નગર ખાતે સ્વતંત્ર પર્વની તૈયારીઓના ભાગરૂપે મીટિંગ આયોજન કરવામાં આવ્યું. રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડની અધ્યક્ષ સ્થાને યોજાઈ મીટિંગ. દેવગઢ બારિયા ખાતે જિલ્લા કક્ષાના સ્વતંત્ર પર્વની કરાશે ઉજવણી. ચૌદમી ઓગસ્ટે યોજાનાર તિરંગા યાત્રામાં જોડાવા નાગરિકોને રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા કરાઈ અપીલ અને સર્વે સાથે મળી આ તિરંગા યાત્રામાં ભાગ લે તેમ જણાવ્યું હતું. જેમાં ઉપસ્થિત પાલિકા પૂર્વ પ્રમુખના પતિ અને સામાજિક કાર્યકર નિલેશભાઈ સોની તેમજ મુસ્લિમ સમાજના અગ્રણીઓ હાજી યુસુફ પટેલ, હાજી ઇલિયાસ મંસૂરી, હાજી આસિફ મંસૂરી, સિકંદર રામાવાળા, એસકે મોટર સહિત મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા. manomanthan news, અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.
આવનારા આઝાદીના અમૃત મહોત્સવની પંદરમી ઓગસ્ટનો જે સમગ્ર દેશ ઉજવી રહ્યો છે એના ભાગરૂપે દેવગઢ બારિયા ખાતે પણ આ વર્ષે અમે જિલ્લા કક્ષાનો પંદરમી ઓગસ્ટના દિનની ઉજવણી આજે કરવાના છે. એની પૂર્વે આગલા દિવસે સમગ્ર દેવગઢ બારિયા શહેર અને ગામડાની અંદર તિરંગા યાત્રા કાઢીને તમામને દેશ માટેનો પ્રેમ, દેશની ભાવના, દેશની સુખાકારી, સમાજની સુખાકારી, તમામ સમાજો એકત્રિત સાથે મળીને ભાઈચારો આજીવન આ દેશની અંદર રહે એના માટેની આજે દેવગઢ બારિયા નગરના મારા સૌ નાગરિકોની સાથે આજે બેઠક હતી, એમાં ચર્ચા કરી છે. ચૌદમી તારીખે અમે તિરંગા યાત્રા કાઢીશું અને પંદરમી ઓગસ્ટના દિવસે અમે ધ્વજવંદનનો કાર્યક્રમ દેવગઢ બારિયા ખાતે કરવાના છે. Thank you.